વોટ્સઅપમાં મેસેજ કર એટલે નાખી દેવા.
તો હાઈ કરીને મોકલું તું ઓરિજિનલ.
હા હા, હું ઓરિજિનલ જ છું ને તું ઓરિજિનલ દરબારના પેટનો હોય ને, તારી માએ વાડીએ ક્યાંય બીજે ન લીધો હોય તો હાઈલો જ આવજે હો.
બસ આજ ખૂચ્યું હ, આજ ખૂચ્યું આ હબી હાલ બોલે ને તું.
હો? હા હા, અને હજી બોલું છું કે વાડીએ ન લીધો હોય ને તો આવી જાજે. હા હાલ મેસેજ કર એટલે લોકેશન નાખ દો.
અચ્છા.
હાલ હાલો.
વસંત
બોલ બેટા.
બેટા.
હા બોલ ને મારો દીકરો.
હા, મારા દીકરા એમ ને
હમ.
ખબર.
હા બોલ.
હા, હારું થયું ફોન ઉપર લીધો મારો.
હા બોલ બોલ.
હમ. હવે આ તારા લોગા હટાવવાના કે નહીં મારા?
ના તો પાડી તને.
ના પાડી ને.
હા.
હા, હવે જે બી ફોન આવે મારા એ હરખી રીતે વાત કરજો, તારા બાપ જ બોલશે બધા.
હમ. હે.
હા.
હા તે બધા તારા બાપાને કીધું છે હરખી રીતે જ વાત કરે, નગર બધાયનું ગોઠવાઈ જાય.
નહીં નહીં, બધા દરબાર જ બોલશે બાપુ.
હા તો ભલે ને દરબાર બોલતા, એમાં હું વાંધો?
હા, એટલે દરબારો કેમ બોલાય ખબર હે ને?
એ મને ખબર છે મારે કોને કેવો જવાબ જોઈએ, તારે પણ તારે થોડું શીખવાડવું પડે.
નહીં નહીં, તું તાર તાર ના કર, તું તને કહું તાર તાર ના કર. હું તારા તો મળવા આવવાનો જ છું તને. એ તાર ગોડ ફાટી ના રહે તારી પાસે એ બી યાદ રાખજે.
હા હા તો પણ હાયલો જ આવજે. હાયલો આવજે હો.
હા હા, અને હું તને મળવા આય આય ને આય ચોક્કસ આમાં નંબર સેવ કરી લેજે.
હા. તારા જેવા લુખાના નંબર હું સેવ ન કરું. હાયલો આવજે.
અરે આ લુખું નહીં, ના લુખું છું. હું મળવા આવે ને તારી ગોડ ફાટી રહે.
હા પણ એ તો તું આવ્યો પછી ખબર પડી છે કોની ફાટે છે, બરાબર.
બરોબર. મને કોઈ હા તમારો જે બી કાયદા લાગતા હોય હા ના તે બધું મને કોઈ ફેર પડતો નહીં, સમજો.
હમ. હાયલો આવજે. હા.
આજે આવજે ને વસંતભાઈ.
બિંદાસ. હમ.
હું તને એક જ વસ્તુ કહી દઉં, જો મારા સમાજના તારા ઉપર ફોન આવે ને,
હમ તારા સમાજમાં તારી જેવા છે ફોન કરી છે, બાકી સારા માણસો તો કોઈ મને ફોન નહીં કરે.
નહીં નહીં, હું કરણી સેનામાં નાખું.
અરે તું ગમે છે એમ નાખ ને, મને એક છે વાંધો નથી.
એક છે ને વાંધો નહીં, તો તો તું આવે તારા તારા બાપ અમે પડે જ નહીં ને, અમે બાપ છીએ તમારા.
હા હા તો મારા દાદા તારા ઘરે આટો કેદી મારી ગયા, તું મારો બાપ થયો?
નહીં નહીં, તારા ઘેર હું આટો મારી ગયો તો તારી માને.
હે. હા એ તો ઈ તું મળે પછી ખબર પડે, આવજે ને.
હે વસંત, તારી માને.
હા હા તો કાંઈ વાંધો નહીં, પણ હાયલો આવજે એટલે ખબર પડી જાય. હા
હા, ખાલી તાર મમ્મીને પૂછજે કોક દરબારે છે તાર મમ્મીને.
હા હા પણ એ તો હવે તું રૂબરૂ આવે પછી ખબર પડે.
બરોબર. રૂબરૂ તો પણ રૂબરૂ તો તું ફોન તો નહીં.
હા અને એટલો બધો પાણી વાળી નો દિવસે ફોન કરતો તો રાતે પી ગયા પછી કેમ કરીશ?
એમ નહીં, અરે દિવસે કરું પણ દિવસે ઉપાડવા તું તૈયાર નહીં ફોન મારો.
હે દારૂડિયા, દિવસે તારો એક ફોન નથી આવતો દારૂડિયા.
બે દારૂ ના, મારી વાત તો અભર, તું દિવસે ફોન ઉપાડવા તૈયાર નહીં મારો.
અરે પણ ભણવા તને હાચું કહું છો તો બળતરા થાય છે.
દરબાર નો ફોન ઉપાડવો ને એટલે વડ ફાટી ગઈ
હે તારી જેવા તારી જેવા લુખા બધા છ પિસ્તાલીસ પછી જ ફોન કરે બેટા.
બેટા.
હા કવરેજમાં બી મારો દીકરો અવાજ કપાવા માંડ્યો.
મારા ચોદેલાઓ તમે અમારા.
બેટા, અવાજ કપાય તારો, કવરેજમાં આવી જા.
વસંત,
હા, બોલ ને દીકરા.
અમારા ચો તમે.
હે?
હા,
એ તો ભેગો થા પછી ખબર પડે.
આ તો ભેગો થવું હોય પણ તું મળતો નહીં ને.
હા, તો હાયલો ને અમરેલીમાં.
અમરેલીમાં તું એક જ અમરેલી જ કે હે ખાલી.
હા હા, તો અમરેલીમાં રહું છું તો અમરેલી જ કહું ને.
તો આખું લોકેશન નાખ ને. આજ નંબર છે મારો, નિકુલસિંહ ડાભી બોલું.
હા, તો પણ આ હા, સાંભળે સાંભળે, તને લોકેશન આપી દઉં.
નહીં, આખું લો- તું લાઈવ લોકેશન નાખ, કરંટ લોકેશન નાખ. તો લાઈવ લોકેશન નાખ, કરંટ લોકેશન નાખ.
હા, પણ મને એક મને વોટ્સઅપમાં એક મેસેજ તો કર એટલે નાખી દઉં.
હા,
વોટ્સઅપમાં મેસેજ કર એટલે નાખી દઉં.
તો હાય કરીને મોકલું તું ઓરિજિનલ.
હા હા, હું ઓરિજિનલ જ છું ને તું ઓરિજિનલ દરબારના પેટનો હોય ને, તારી માએ વાડીએ ક્યાંય બીજે ન લીધો હોય તો હાયલો જ આવજે હો.
બસ આજ ખૂચ્યું હ, આજ ખૂચ્યું હ.
હો?
આ હબી હાલ બોલે ને તું.
હા હા, અને હજી બોલું છું કે વાડીએ ન લીધો હોય ને તો આવી જાજે. હા હા, મેસેજ કર એટલે લોકેશન નાખ દઉં હાલ.
અચ્છા. અરે વસંતભાઈ, તારે વધારે જીવવું કે નહીં જીવવું?
અરે મારે જીવવું કે નથી જીવવું એ તારો પ્રશ્ન નથી. તારો લોકેશન જોઈશે તો નાખ દવા હોય. હા,
એમ નહીં, હું તને એમ કહું, વધારે જીવવું કે નહીં જીવવું?
અરે તું મને કાંઈ કે ઈ મારે જીવવું કે ન જીવવું તારે તને થોડો પૂછીને જીવવાનો છું લુકા. મુકાલ લુકેશ.
હવે તું આ લુક.